આપણને ઈગો નડે છે, આપણને આપણો અહંકાર નડે છે વાલા. અહંકાર તો છે ખાલી નાનો અમથી રાઈ જેવડો, પણ વાલા એનો સ્વરૂપ તો છે ને બહુ પહાડ જેવું હોય છે. આપણે ઘણીવાર આપણે આપણા અહંકારના લીધે જ હેરાન થતા હોય કે એને મને આમ કેમ કીધું, એનાથી મને આમ કહેવાય થોડું. આપણે ખોટા હોય ને તો આપણે આપણો બાપાય કહીએ અને આપણે સાંભળી લેવું પડે. ખાસ કરીને મેરેજ લાઈફ છે ને વાલા, તેમાં અહંકાર તલભારેય ન હોવું જોઈએ. જો અહીંયા આપણે અહંકાર રાખશું ને તો આપણી જિંદગી રમણ ભમણ થઈ જશે. કદાચ મેં મારી લાઈફમાં જો આ અહંકાર ન મૂક્યું હોત ને તો આજે મારી લાઈફ કંઈક અલગ જ હોત. કેમ કે બેયને એટલો ઈગો હતો, હસબન્ડ વાઈફને બે એટલું જાતું કર્યું છે ને વાલા, ત્યારે આજે આ ગાડું હાલે છે. તમે બીજાની સામે ન ઝૂકો તો કાંઈ વાંધો નહીં, સાસુને, નણંદને, દેરને, દેરાણીને બધાને પાટોડી પડતી મેકી દ્યો, પણ તમારે ઘર ચલાવવું છે ને વાલા, તો ધણીનું ધણી ક્યારેય ન થવાય. તમારે સાસુ હારે નથી બનતું તો અલગ થઈને રહ્યો, પણ ઘર તો ન તોડો વાલા. અને ઘણીવાર તો વાલા કહેવાય ને કે ભૂલ આપણે કરીએ ને સજા નાના બાળકો ભોગવે છે. તો હાથ જોડીને વિનંતી કરું છું કે વાલા, નાની નાની બાબતમાં કોઈ છૂટાછેડા ન લ્યો.